મનમાની ઓજે હે ને
કોઈને પર્સનલી નથી કાઢ્યા.
બધાને કાઢ નાખ્યા. બધાય મન ખાય એવી રીતના ગેમ રમે, મન ખાય એવી રીતના કરે, બધાને ઉડાડી દીધા.
અમુક જ વ્યક્તિ હશે.
છેલ્લા હાટો બાયદા ભોસડીનો.
મારા પાસે સામાન છે.
હાલો
યુનિકોર્ન ભાઈ,
મારા પાસે સામાન છે.
કાનાથી તાર આવ્યો.
હાલો સ્નાઈપર આવી ગયું.
ગાડી ગાડી દે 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 મસાલો દે.
આગળ જોખમ છે.
હું ગાડી ગાડીને નો લઈ લ્યો તો.
એક જ જણો હે, એની ટીમમાં ચોથે મારો આને બસ.
ગયો ગયો ગયો.
ગાડી ની લો માનો. બે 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 અહીંયા જ બંધ હોય માં ચોદામનો.
ગાડી પૂરી. માહિતી મમરા. નહીં નહીં, મારા તમે નીકળી જાઓ, તમે નીકળી જાઓ, હું ઓટો રિકોલ છું. રિવાય કરીને ભાગી જાઓ ઘરમાં. યુનિકોર્ન ભાઈ ભાઈ નીકળી જાઓ.
તારી માનો છકો માં ચોદામના.
Awesome.
ઈમલી તારી માનો ભોયસડો.
અહીંયા રાખો, હા અહીંયા હાલે હાલે, અહીંયા હાલે.
હા તમારી બેન નો જાંગીયો મારો.
એ તમારું ઈ કામ નહીં ભાઈ, તમારું ઈ નકામું પડે.
ઓલો બગી વાળો લોડો ક્યાં ગયો? એ રહ્યો, એ રહ્યો.
ઉપર જ છે.
આની ઉપર રસ માર્યો લાગે બગી વાળા.
Marked a location.
દાદરે બેઠો.
હા એ રહ્યો, એ રહ્યો.
ઓલું ઢાળિયું છે ને, ઢાળિયું, ઢાળીએ બેઠો.
હા ઢાળીએ.
Marked a location.
એક પડી એને.
Marked a location.
આને પડી એની
ઓપી
નોક કરી નાખ્યો.
ઓટો રિકોલ છે.
માં ચોદામણી કાં નહીં એ આ બાજુ બધું ઓપી ઓપી ઉપર ને બસ.
બાજુ દઈ દીધી, દઈ દીધી.
ફિનિશ આપો.
ઓપી ઓપી ઓપી. એ એ લોડા ક્યાંથી મારે? તારી માનો ભકો માં ચોદામણા.
ઈ જ છે, ઈ જ છે, ન્યાજ છે, ન્યાજ છે, ન્યાજ છે. બે
અહીંયા માર્યો મેં.
Marked a location.
peak, બે પીક, હવે પીક દે, હવે પીક દે.
હવે ના દી, હવે ના દી. માં ચોદાઈ ગઈ, રિવાઈ કરવાનું કીધું ઓલે. હા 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 એ
વાંધો નહીં, હું આપી.
Watch out.
કાંઈ ઉપર હે.
OP
હાલી ગયો.
રેડી.
મારામાં ફર્સ્ટ એ તાર ભાઈ ફર્સ્ટ એડ એવી પેલા
વાંધો નહીં, હું ઢાળિયાને જોઉં. ચાલો
મારામાં ચાલે જ ગોલી હોય છે. હા
મારે યાર
Watch out.
જો ગાડી લઈ નીકળશે. હું આ ગાડી વાળા સંભાળું.
Marked a vehicle.
જો સ્મોક કર્યો એને.
હું ઢાળિયાને સંભાળું.
વહી છે ત્રણ જ જણા હો.
અહીંયા સામે છે. અરે પડી.
એ જ છે, એ જ છે માં ચોદામણો.
તને ત્રણ ન્યા છે,
હા, અહીંયા જ છે.
તને ત્રણ, તને ત્રણ ને
હા, એમજી ક્યાંથી મારે ઉભો જો દે તો.
એટલે તો કહું છું તમે જોવો હરખું.
હાલો, એને ઝોનમાં જવાનું છે.
હાલો હવે આવશે.
આપણે ઝોનમાં જવાનું બાપ,
આપણે નહીં એને, આપણે તો થોડાક જ છે.
આપણે જવાનું છે ઝોનમાં. આપણે ફેલાવવું જોઈએ. એ સેવન ની ગોળી દે ને વિપલા, મને હાવ નથી.
ખાલી આમ અરે કેટલી જોઈએ?
એ ફર્સ્ટ એડ દઈ દે, એ ફર્સ્ટ એડ દઈ દે, એ ફર્સ્ટ એડ દઈ દે બસ.
મારામાં 18 જ.
મારે ફ્લાઇંગ કરવું જોઈએ જરાક.
હાલ્યો ફર્સ્ટ એડ. હાલો ફર્સ્ટ એડ મૂક્યો, ફર્સ્ટ એડ.
ફર્સ્ટ એડ ઉપર લઈ જાઓ, ઉપર લઈ
મારા પાસે સામાન છે. આગળ જોખમ છે.
આવી ગયા અહીંયા.
હા, અહીંયા આવી ગયા.
ક્યાં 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 ક્યાં?
ઉપર હું ફ્લાઇંગ કરું એક જણો, એવું લાગે તો ફ્લાઇંગ કરવા જેવું છે નહીં. મારા મોજા યાર ટાઈમે કામ ન કરતા એની બેનને. જો અહીંયા બધા વૈયા જાય.
Watch out!
વાંધો નહીં, ઘેરાયેલા જ છે.
બગી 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 કાઢી.
ક્યાં?
બગી બગી ગાડી આવી આવી.
અહીંયા ગયો.
Watch out!
હાલી હું એને સંભાળું.
એક ભૂતાવા હે, એક
હા, એના ભૂતાને
આગળ જોખમ
આ ભૂતાવા હે,
સંભાળું, ભૂતાને સંભાળું.
છે.
હાલ હું જરાક ટ્રાય કરું
એક જ છે હો, બીજાનું ધ્યાન રાખજો.
એ જ છે એમજી વાળો.
ભૂતાને. ઓપી હાલ ગયો, એ ગયો.
1 HP હાલો,
હાલ હું જરાક ફ્લાઇંગ
ઓપી ઓપી
રેડી રેડી રેડી.
કરું, તમે એને સંભાળો.
ઝાડ પાછળ
એ જરાક સંભાળો એને, હું ફ્લાઇંગ કરું જરાક.
માં ચોદામણો.
OP OP OP.
OP OP.
આ એક સ્મોક માં હે.
Watch out!
ભૂથા વાળો મરી ગયો.
આ બગી વાળો ગયો કે નહીં?
હા, ઈ મરી ગયો.
આ ઓટો રિવાય હતો એ રહ્યો.
પેલા સ્મોક માં હે. ના ના, આ રહ્યો બગી
અરે નથી
Watch out!
વાળો માં ચોદામણો.
ગયો ઈ.
તો એલા નોક કોને કહી દો?
એ ઓટો રિવાઈવ હતો મારો ભાઈ.
દે પીક માં તો હમણાં દે પીક.
હાલી નીકળશે.
બાપુ નહીં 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 નહીં, યુનિકોર્ન ભાઈ નહીં.
અરે મને બોલાવે માર્યા મને, મારી પાસે જોની નતું યાર, બધાને મારી પાસે જોની નતું.
Watch out!
અરે યાર
અરે OP OP OP.
OP OP
MG થી એક જ બાકી છે.
એક જ બાકી છે, વાંધો નહીં. હું ઓટો રિવાઈઝ છું, પકડતો નહીં મને, એની ઉપર ધ્યાન રાખો.
આ એવું લાગે આની ઉપર નથી આવવાનું છે ભાઈ.
નહીં નહીં નહીં, હમણાં પીક નો આપો, હમણાં પીક નો આપો. એને ઝોનમાં આવવાનું છે, એને પીક નો આપો હમણાં.
બસ એને ઝોનમાં આવવાનું છે.
હમણાં એની જિંદગી બગાડું. રંડીએ મારો. ભલે ભલે,
વિપલા તું કઈ જગ્યાએ? વિપલા કાંઈ વાંધો નહીં.
અહીંયા જ છું હું. હમણાં એને ઝોનમાં આવવા દો, હવે હોલ્ડ કરો.
હાલ એક ગયો, હાલ એક ગયો.
બે કેમ ભાગે? હા, બે
હાલ એ આમાં એક જ છે, તમારી આમાં એક જ છે. માં ચોદી વાળજો.
કંઈક નાખે.
વિપલા પીકીને હબોળી નાખે. દે M24 દે 5000 ચોદ ને. ઓલો ઓટો ગણતી મારશે, તું M24 ચીપકાવજે.
Help!
નીકળ્યો નીકળ્યો.
અરે ઓલા 4 નંબરના મનમાં ઉભો ઉભો. હવે M24 નો મારતો, M24 નો મારતો બસ. હવે હવે એ વિપલા ધ્યાન દે, આવે જો, આવે ઓપનમાં મૂકી દે આનું રિવાય. અરે રિવાય મૂકી દે, જો ખાલી માર. ઓપી વિપલા એની બેન ને તો M249 બોલ દે ભાઈ.
Excellent work.
chicken dinner એની માને તો ઇન્ટેન્સ ગેમ છે ભાઈ,
Awesome.
મજા આવી ગઈ એની માને તો. જામો
ત્રણ ઝોન આપણી ઉપર બીને હોય તો કોકની આપણી જિંદગી બગાડ નાખવી ભાઈ.
માં કોગી નાખે હો.
તો
આ બાજુ આ ઝાડવા પાસે બોટિયો.
ક્યાં
આગળ જોખમ છે.
વિપુલભાઈ ટોકન દેજો મને 11.
મારે ઘટે એટેક્સ માટે.
આ મોબાઈલમાં તો બલકીનું ટચ એવું ઘા કરે ને ભાઈ, આ ઘરે કામ કરું આખું બધું ફગી
એ એટેક્સ અહીંયા પડ્યો તો આ બાજુ આ ઘરમાં
આગળ જોખમ છે.
અહીં પાસે.
ક્લોઝિંગમાં
મારી પાસે, મારી પાસે.
મારી ગયો.
ઓપી
Awesome.
વિપુલભાઈ આવજો.
હું આવ્યો. કીધું તું ને ફ્લાઇંગ કરીને આવી જાય, ધ્યાન રાખવું પડે.
આગળ વાળાને પાછળથી આવી ગઈ.
ડીપી ને ઉપર, ડીપી ઉપર, ડીપી ઉપર, ડીપી ક્યાં ગયો ડીપી વાળો? એ રહ્યો. દે પીક હવે દે. જાઓ જાઓ જાઓ, અહીંયા ગળી જાઓ.
લંડન. હાલો હાલો હાલો.
હાલો હાલો, હું જરાક આગળ જાઉં. અરે યાર અંધારું થાય, રેવા દો, નથી જાવ નથી જાવ નથી જાવ, માં ચોદા ગયું.
તમારી પાછળ.
અંધારું થાય યાર, નહીં દેખાય કાંઈ. હાલો ગાડી મેં હાલો. હાલે ધ્રુવ બે
નીકળો નીકળો નીકળો.
હાલો બેહી ગયો.
જોડે આવ્યો, મારવા આવ્યો, મારવા આવ્યો. જિંદગી બગાડી નાખી એની. ન ઉભો રહી,
ઠંડ કરી નાખી.
બસ અહીંયા રહી.
મરતા મરતા બચ્યો.
તમને ઓટવાનો
હું હટવાડો. હે ભગવાન,
બહાર રીચ લેવું જોઈએ.
આપણા હાટુ આ રીત સારું હે.
બહાર રીચ સારું હે. સામે ત્રણ જ જણા હે, સુઈ જવાનું કાંઈ એવું લાગે તો. મેચ જયમો ઇન્ટરેસ્ટિંગ હો.
હું મારા કપડા કાઢ લઉં.
બંદા હોય તો માર્ક કરો.
આ
બંદા અહીંયા ઉપર હે, અહીંયા આ બાજુ ઉપર હતા,
Watch out! Watch out!
હું આ કપડા કાઢ લઉં.
મેં જોયા હતા. જો બગી નીકળી,
માં તો હજી ઝોનમાં જવાનું છું, ભાગો.
બગી એવી
એમાં બગી એવી,
Watch out!
અહીંયા જ બગી વાળો હતો.
ચડાવી નાખ્યો.
હાલી ઝોનની બારે, હાલી 1 HP.
પડી ગોલી બે ત્રણ.
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ચોદીને ઉભો રહ્યો, ઝાડવે ઉભો રહ્યો, ઉભો નથી અમારો. ઉપર વાળાને જોઈ ગયો એલા.
મને ઉપરથી પડે.
પૂરું થઈ ગયું એનું. ઓપી ગોલ્ડન ભાઈ, ઓપી ગોલ્ડન ભાઈ.
ઓપી હો ગોલ્ડન. બગી વાળાને લેવાનો હોય.
Excellent work.
બગી વાળો આવ્યો તમારો ક્લોઝ. અરે માર માર, ઓપી ઓપી ઓપી, પુલો ઉપર, પુલો ઉપર, આનો ઓટો રિવાઈ થઈ જાય. ઉપર વાળાને જોઈજો તમે ખાલી, આનો ઓટો રિવાઈ થઈ જાવ.
Watch out!
ઉપર વાળાને સંભાળો, બાકી હું જોઈ લઉં.
બગી વાળો ક્યાં?
બગી વાળાને ગયો, બગી વાળો ગયો, ધ્રુવે માર નાખ્યો.
મેં જ માર નાખ્યો એને તો.
ઓપી ઓપી, અમે બે જ જણા હો, એ અહીંયા જઈશે જૂથ મારીના ગમે ત્યાં.
Watch out!
આ એની માસીને આ 300 ટોકન લઈને રખડતો હતો, 300. આની પાસે એડબ્લ્યુએમ હતી.
અરે લૂંટાય નહીં, લૂંટાય નહીં, લૂંટાય નહીં, જરાક આગળ આપણે ઝોનમાં જવાનું. આ બાજુ હોલ મારી ભેગો, દબે બબી ની ટુકડી માર્યો.
આની પાસે.
અરે તું ગોલ્ડન ભેગો રે, વિપલા તું મારી ભેગો રે.
ધ્રુવભાઈ મારી.
હા હા,
હા તો વાંધો નહીં.
હું ગોલ્ડન ભાઈ ભાઈ વાલો.
બંદા આ બાજુ જઈ છે. આપણે ઝોનની એજ પીકી ની આ સાઈડમાંથી બહુ માં ચોદામણા મારે.
સાઈડ માંથી નો આવ્યો, સાઈડ માંથી બહુ મારે.
આમ ઝોન આપણો એ વાંધો નથી.
મારા પાસે 376 ટોકન છે.
ન્યા બંદો. અરે ઓલા ભેગું રે, ગોલ્ડન ભેગું કવર માર્યો.
આવે ને બાજુમાં જ હૂતો હું.
એને બંદો દેખાય છે જોતો મારો એ રહ્યો.
હા હા, બંદો હે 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 હે, અમારી બાજુમાં હે ક્યાંક. મળી ગયો.
એને તો મારો, હું ઓલા M24 વાળાને માર ચોદું. અરે
હું પાછળ વયો જાઉં છું.
હા ગયો હાલ. હું M24 વાળા હા બધું જ છે.
Marked a location.
આગળ જોખમ છે.
અરે ચિકન બોલે તારી મને છપ્પન ચીકી ચોદે, chicken dinner એની બેન ને ચોદે.
We are number one.
બીજું ચિકન હો ઉપરા ઉપરી.
યુનિકોર્ન ભાઈ આવો તો.
We're the best. We are number.
Unicorn ભાઈ આ જોવો, હમણાં પાસે મૂકું નહીં જોવો કેટલા.
શું હે કેટલા ટોકન એની બેન ને ચોદે? 400 ટોકન. ગોલ્ડન જો, ગોલ્ડન જો, હાથ ફેરવતો ફેરવતો જો, હાથ ફેરવતો ફેરવતો વીકી નો જો, ગોલ્ડન જો, હાથ ફેરવતો ફેરવતો.
હાલો પ્લેયર.